યાત્રાધામ પાવાગઢ ખાતે જૈન સમાજની તીર્થકરોની પૌરાણિક મૂર્તિઓ સ્થાપિત હતી, જ્યાં અસામાજિક તત્વો દ્વારા જૈન સમાજના તીર્થકરોની પૌરાણિક મૂર્તિને ખંડિત કરવામાં આવી હતી અને જેને લઈને ગુજરાત સહિત દેશના અલગ અલગ પ્રદેશોમાં વસતા જૈન સમાજના લોકોએ લાગણી દુભાઈ હતી અને જે અલગ અલગ વિસ્તારોમાં જૈન સમાજ દ્વારા રેલી સ્વરૂપે આવેદનપત્ર આપી ઉગ્ર રજૂઆત પણ કરવામાં આવી હતી. ત્યારે ગુજરાત સરકાર દ્વારા પણ મૂર્તિઓ નવી સ્વરથી પ્રસ્થાપિત કરવા માટેનું સમાધાનકારી વલણ અપનાવવામાં આવ્યું હતું. તો ત્યારે જૈન સમાજ દ્વારા આંદોલનની સમિતિ લેવામાં આવ્યો. જો કે આજે હિંમતનગર ખાતે જૈન સમાજના લોકો દ્વારા હિંમતનગરના ટાવર ચોક ખાતે એકઠા થઈ રેલી સ્વરૂપે જિલ્લા બહુમાળી કચેરી ખાતે પહોંચ્યા હતા અને જ્યાં નિવાસી અધિક કલેક્ટરને અભિવાદન પત્ર આપી રજૂઆત કરવામાં આવી હતી. જૈન સમાજની અલગ અલગ માંગણીઓ સાથે તેઓએ અભિવાદન પત્ર રજૂ કર્યું હતું, જેમાં પાવાગઢ ખાતે રાજ્ય સરકાર દ્વારા નવીન જગ્યા ફાળવણી કરવામાં આવે અને ત્યાં જૈન સમાજના તીર્થકરોની મૂર્તિઓ સ્થાપિત કરવામાં આવે, એ સાથે જ એ જિનલયોને જૈન સમાજના જ લોકો દ્વારા વહીવટી કરવામાં આવે, સાથે જ જૈન સમાજના સાધુ સાધ્વીઓ પગપાળા રોડ પર વાહન કરતા હોય ત્યારે અવારનવાર અકસ્માતો થતા હોય છે. અકસ્માતોના નિવારણ માટે પ્રોટેક્શન પૂરું પાડવા માટે પણ જૈન સમાજ દ્વારા માંગણી કરવામાં આવી હતી.
એમાં જે પ્રતિમાજીઓ રોડ ઉપર મૂકવામાં આવેલી હતી એને ડેરી બનાવીને એને કોઈક તત્વોએ ઉખેડી અને બહાર ફેંકી દીધેલી. હવે જૈન પ્રતિમા હોય એ તો એક અમારો આસ્થાનો વિષય છે, એને આવું અપમાનજનક કૃત્ય કરવામાં આવ્યું હોય એ જૈનો સહન કરી શકે નહીં ક્યારે. અને એ સ્વરૂપે જોતાં જૈન સમાજે ખૂબ સુરતમાં ઉગ્ર સ્વરૂપ ધારણ કરી અને રેલી પણ કાઢેલી અને પ્રવચનો પણ થયેલા. હવે હર્ષભાઈ સંઘવીએ આમાં રસ લઈ અને ગઈકાલે રાત્રે એની સોલ્યુશન લાવી અને પ્રતિમાજીઓ તો જે તે સ્થળે પધરાવી દીધી છે, પરંતુ હજુ અમારી માગણી કે ભાઈ અમને આ જમીન, આ જ્યાં પ્રતિમાઓ વર્ષોથી 2,000થી 2,500 વર્ષ પહેલાંથી એ જે જગ્યાએ પ્રસ્થાપિત થયેલી છે એ જમીન અમને ફાળવવામાં આવે, અમે નવી ડેરીઓ બનાવી અને એનું સંચાલન અમે કરીએ એવા સરકાર ઓર્ડર કરે અને જે લોકોએ આ કૃત્ય કર્યું છે એને એની ધરપકડ કરી અને જેલ ભેગા કરવામાં આવે અને એના ઉપર એક્શન લેવામાં આવે. આ અમારી માગણીઓ છે.